જય ઉમિયામાં આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જાણવા માગું છું આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનું અહીંયા સંમેલન હતું જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલ બહેન મેહરિયા કરીને એનું નામ છે એમને મારા ખૂબ કંઈ પરિચય નથી કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા છું પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી એમ છતાં એમના મનમાં મારા વિશે શું શું અધ્યાવેદ હશે એમને મારા પ્રત્યે ઈર્ષા ભાવના હશે કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોઈ અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનવાયન અપશબ્દ મને ગાળો બોલી મારી માતા વિશે મારી ઉમિયામા વિશે ખોટું બોલી મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું મિત્રો મારા ભાઈઓ મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલા પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને પણ એ એમનું અંગત મેટર છે એમાં આપણે પડવા નહીં માગતા પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે આખા પાટીદાર સમાજનો સવાલ છે આજે મેં જો તન મન અને મારા ઓતેડાથી જો મા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને તો મારા સમાજને હું વિનંતી કરું છું આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે

હું સાચી છું હું પાટીદાર સમાજ અને મા ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી એ સાબિત કરવા હું મારા ઘરેથી તમને બધાને ખબર છે કે હું મહેસાણા રહું છું મહેસાણાથી નજીક જ છે ઊંઝા ઉંઝા ઉમિયામા જોરદાર મંદિર છે આ બધા જાણો છો ત્યાં અખંડ જ્યોત છે મા ઉમિયાની તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી હું ક્યારે એમને મળ્યો નહીં એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપડી એમને મારા કોઈ કોન્ટેક્ટ જ નથી બીજું તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી તમારા જન્મદિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કાપવા માટે તમે મને નથી જ ઓળખતા તો કઈ વાંધો નહીં એ પછીની વાત છે તમે નથી ઓળખતા કઈ વાંધો નહીં પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે ભાઈ મોટાભાઈ તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું જો હું આ વસ્તુ બોલી હશું તો હું એ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી ઉમિયામાં વિશે પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતર માં દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો તમે સોગન ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો તો જ હું માનીશ કે હું ખોટી છું તો જ હું તમારી માફી માંગી શકીશ પણ મિત્રો આજે હું તમને કઉ છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ના ભગત નો આવું જો કોનમાં બોલી જતા હોય તમે તમારા ગામમાં પ્રોગ્રામ કદી દેતા તમારા પણ સમાજ વિશે બોલતી નથી હું મારો ધંધો કરો હા વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું તમે તમારું કરો મને મારું કરવા દો ને મને શાંતિથી જીવવા દો મને ટાર્ગેટ ના બનાવો જય માતાજી જય વિત્મા